રામ ડેરા ને બીજો દીવ ગયો, બીજો દીવનું બપોર થઈ ગયું ને ભેગા ભેગા રૂંઢોય થઈ ગયો હે. રૂંઢા પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. કેટલા વાગે? પાંચ વાગે. હવે તમે પૂછો ભાઈ પાંચ વાગે તારે ભેહું પાવાનું ટાળું હે, પટાણ મેં ક્યાં જાય? એ આપણી બ્લેક કલરની મેનારાણીને લઈને. તો એકચ્યુઅલીમાં આપણે જરીક જવું હે બહાર, અને બહાર જરીક વધારે પલો કરવો હે, એટલે હું જરીક ચહમાં પહેલા સ્માર્ટ બની જાઉં ને એટલે. અને મેનારાણીને લઈને આપણે હે ને અડધે અડધું પૂગું, પછી બીજા અડધે પૂગું, પછી ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર પૂગ્યું. એ કયું ડેસ્ટિનેશન તમને ખબર હે? જોતા રહેજો વિડીયોની અંદર. એની પહેલા હું જરીક હેલ્મેટ પહેરી લઉં સેફટી સાથે. રસ્તામાં જતો તો એમાં ગાય માતાજી ને એક આ બદુડી જોવા મળી. જો બદુડી ઉની કરે, લગભગ તમને નહીં દેખાતા હે. અહીં રસ્તામાં કોઈ હે ને ભૂકો ઢોરી નાખ્યો ને ત્યાં ખાય છે. હાલો હાલો આપણે જઈએ, આપણે બહુ મોડું થાય છે, ગાય માતાજીને ખાવા દઈએ. એકચ્યુઅલીમાં આપણું થતું નતું કલ્યાણ, તો આપણે આવી ગયા અહીં કલ્યાણપુર ગામની અંદર, કારણ કે અહીંયા એક મિત્ર પાસેથી આપણે મેમરી કાર્ડ લેવાનો છે શૂટિંગ માટેનો, એટલે કેમેરાનો. સ્ટુડિયો આવી ગયા અને ભાઈ આપણે મેમરી કાર્ડ લેવું હતું ને, હવે આમાંથી લગભગ હે ને ચોસઠ જીબીનું આપણે હે ને મેમરી કાર્ડ ઉપાડી લઈ, એટલે પછી હે ને ખાલી થવાનું ચાન્સીસ જ ના રહે. એડિટિંગ હાલે હે મોટા પાયે અહીંયા. લેવાઈ ગયો છે, વરી પાછા જાય ઘર ભેગીના વિથ my મેનારાણી બુલેટ. ભૂગી ગયા હે ભાઈ આપણે ફર્સ્ટ ડેસ્ટિનેશન ઉપર વોટ્સઅપ. અને ખબર છે કે આના લોચા જોઈ વારે ખરે કંઈક ને કંઈક ભાઈ શૂટિંગ માટેના કામકાજીના હે ને ઢીલા જોઈ, મને પહેલેથી ખ્યાલ હતો. જો વરી પાછો કેમેરાના લોચા હાલે હે. હું મેમરી કાર્ડ તો લઈ આવ્યો પણ આના તો લોચા જોઈ, લોચા વાળું હે પણ લઈ આવ્યો તો ખરો ભાઈ. અમારે હે ને કેમેરાનો બેગ ભૂલાઈ ગયો હતો. તો રેડી હવે?
Yes bro.
હવે મારે વચમાં બીજી કાંઈ લપ ના જોઈએ, ડાયરેક્ટ ભાગવાનું હે.
ના ના, ચાલો યાર, હવે ડાયરેક્ટ જાય.
ડાયરેક્ટ જાય ભાઈ વિથ સેફટી. એટલે ત્યાં કેવો રસ્તો ગયો તો જોતા થડકા કેવા આવે હે.
અરે યાર, આવો જ રસ્તો છે અહીંયા.
આ જ તમારો વાંધા જો તમારે મેનારાણી યાર બિચારી ગોબાઈ જાહે.
ઓહો,
પણ એટલે સનસેટ નો વ્યૂ એમ આવે હો ભાઈ, જોતા ભાઈ ભાઈ અહીંયા પાર હે ને અમે ભાઈ નીકળી ગયા હે.
ભાઈ ભાઈ
અમે ગયેલા પણ લોકેશન બહુ જોરદાર હે, તરાવડી બરાવડી ને બધું. શું હે ભાઈ આ બધું?
અરે આ બધો જમાનો છે ભાઈ.
આ કયું ગામ આવ્યું, કયું હે?
ફતાપર ગામ એવું, ફતાપર.
હતા પર. તો ભાઈ ફાઇનલી આપણે એક લોકેશન ક્યાં પૂગ્યા હતા? દેવરિયા. અને બીજું લોકેશન આપણે ક્યાં પૂગ્યા છે? નાવદરાન પાટીએ, જે અમારો ખાસ મિત્ર આવી ગયો છે.
દોઢ કલાક થઈ ગઈ.
ભાઈ આને કેટલા હમું ધ્યાન દેવું હે, બ્લોગ હાલે હે, ફટાફટ અમારે જવાનું હે ભાઈ ફોર વ્હીલ ની અંદર હો યાર.
પાંચ વાગે હું પહોંચી ગયો.
પણ આપણે મીના રાણીની હે ને એટલે ક્યાંક સેટઅપ કરી નાખવાની. મીના રાણી આપણે મૂકી દીધી છે, આપણી ફોર વ્હીલમાં આવી ગઈ છે. સેલિબ્રિટી લોકોનો ભાઈ ફોર વ્હીલમાં જો આવી રીતના આવે, અહીં તેડો આવે આવી રીતના. બધા ચોરના પેટના કહેવાય, એકલા એકલા બધા મુખાય છે. લાવે લાવ ને હવે બહાર કાઢ્યા જેવા નથી તમે ક્યાંય.
એ મારા હાટું લઈ આવ્યો તું, જા ભાઈ જા.
કૂતરા તો ભઈ રાખે, એમાં હું ધ્યાન ના દે ને બધા મુખાવાની. ચાલો ચાલો ભાઈ એનએફસી કાર્ડ કાઢો. N F C, what do you mean by N F C? આને કયો કાર્ડ કહેવાય એલા?
હમ Credit card,
ફાસ્ટેગ.
क्या बोला तूने?
credit card.
पैसा बर्बाद।
ખુલીએ કે નહીં ખુલીએ? હા ખુલી તો ગયું, વાંધો નહીં.
એકસો ત્રીસ રૂપિયા લીધા મિત્રો આની. બોલો હવે અહીં રાખ દઉં ઊભી કે જવા દઉં?
જગદીશ ડેર કહ્યું કે એકસો ત્રીસ રૂપિયા લીધા. અરે ભાઈ દઈ દઈ તને બસ.
યાદ તો કરાવવું ને મારે.
साले तू।
ગાડી હાંકતા ગયા હાંકતા ગયા, પછી એમને થોડીક ભૂખડી લાગી ગઈ એટલે નાસ્તા પાણી કરી લે.
ચલો ચલતે હે ફિર સે. ભાઈ આપણી ગાડી થઈ છે તરહી, તો એની જરીક ભાઈ આપણે ખવડાવી દઈએ ઘાલે. આજુ ખરે પેટ્રોલ નાખ્યું ભાઈ, ઓલે ખેરે તમને ખબર છે આની અંદર ભાઈ ડીઝલ નાખ્યું હતું ભાઈ, ચોખ્ખી કરાવવી પડી. એક તો ગાડી છે નવી નવી. કમાયા જૈસે ઉસી શાન સે ઉડાયા. અમે કોઈ દી નોટ ઉપર લબડ નથી બાંધ્યું હો.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે તને ઝેરોક્સ મશીન જોયા હે? તો તે ઝેરોક્સ શું કહેવાય, ખાલી કાગળિયાનું ઝેરોક્સ કરે ને, તને જો રિયલ લાઈફ ઝેરોક્સ મશીન દેખાડું.
હા,
આ બે બોલેરો જોઈ લે, હું ફેર હે મને દેખાડ દે હાલ.
વાહ. હમ કઈ નંબર?
જોયું ને, મેં કીધું ને ઝેરોક્સ મશીન હે ભાઈ.
વાહ એ વાહ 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 વાહ.
તો ગાડીમાં આપણે નાખી દીધું છે ઘાસલેટ. મિત્રો તમારે ગીત સાંભળવું છે મારા મોઢાનું? હે
ના,
કોઈ જવાબ નથી ભાઈ. સારા સિંગરોની હે ને ખરેખર કઈ કદર જ નથી. આજ તમને સાબિત થાય ને બ્લોગની અંદર કોઈ જવાબ હોત ના દીધો. તો ભાઈ ગાડી હાલતા હાલતા વરી પાછું આપણે થોડીક વાર પહેલા ખાધું તો ને વરી પાછું ખાવાનું આવી ગયું હોય. એમાં ભાઈ આ ભાઈ બંધ ગદ્દારી કરી ગયો ને મારી, મને ખબર હતી તે નાસ્તો હું કામ નતો કર્યો ને ત્યાં હબાવનું દાબવું હતું ને, હારે મારી હોટલ આવે એટલે ગદ્દારી કરીને વાંધો નહીં ભાઈ.
ફૂલ ફૂલ ગદ્દારી ગદ્દારી કરતો.
આ હોટલ મારી જ છે એકચ્યુઅલીમાં.
એવું છે,
એટલે તમે કોને પૂછીને અંદર આવ્યા?
હજી અંદર ગયા જ નથી અમે, અંદર ગયા જ નથી.
તો હાલો હાલો આપણે કઈ ખાવાની કઈ ચિંતા જ નથી. હાલો
હાલો, પૈસા પૈસા
પાર્કિંગમાં કોને પૂછીને કર્યું?
મારે પાર્કિંગ હે જ નહીં ભાઈ.
દેવાના જ નથી મેળા.
ટાઈટ બહુ પડે છે, જરીક જર્સી કાઢને.
મોટું થયું.
ચાલે તું.
આવું કહીને મારા મિત્ર એની ઓકાત દેખાડી દીધી.
सभे बम्बटाइली हा जात पात में, माई के दिया ता गाली बात बात।
પાંચ મિનિટ પછી અમને હે ને ખાસ પ્રકારનું પાણી આવ્યું. આ પાણી આવતા વાર હું કામ લાગી તમને ખબર હે, કારણ કે હે ને ભાઈ એકદમ શુદ્ધ પાણી છે, આની અંદર કોઈ પણ પ્રકારના કીટાણુ નથી. એવું આવું કહેવાનું થાય છે, એવું આનું કહેવાનું થાય.
નર્મદા, નર્મદા, કારણ કે આ પાણી નર્મદા નદીમાંથી તાત્કાલિક મગાવેલું છે અને નર્મદા ભરવા ગયા હતા સુરત બ્રિજ ઉપરથી.
નર્મદાની આજુબાજુ ખબર હે ને હવારના પોરમાં છોકરા શું કરતા હોય. હા ચીઝ વાળો હાક આવી ગયો છે. આની પર પનીર અંગારા, અંગારા એટલે હું આગ નીકળે છે આની અંદરથી. ભોજન થઈ ગયું કમ્પ્લીટ ભાઈ. થોડાક ફેન સબસ્ક્રાઈબર આવી ગયા છે, ફોટા બોટા આપણે પાડી લઈને જરાક પછી પાછા ગાડીની અંદર બેસી જાય. ભાઈ મોડિફાઈ કરેલી છે ને કસ્ટમ બાઇક છે ને અહીંયા આવી છે. જો હારી
આવવાનું છે અહીંયા ભાઈ માણાવદરમાં
આપણે હે ને હવે આને હે ને ચક્કર મારવાનો હે. રેડી હાલત ભાઈ.
હીરો આ ઓહો, આમ જોતા આમ જોતા આમ જોતા
ઉપર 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 ઉપર.
બીજાનું
KGF three માટે ભાઈ શૂટિંગ હાલતો હતો. મેં કીધું તમને જરીક ઓલું શું કહેવાય પ્રી શૂટિંગ દેખાડી દઉં, પ્રી વેડિંગ આવે ને પ્રી શૂટિંગ એમ. ખાઈ લીધું મેં, પી લીધું. આ લોકોએ મસાલા ખાઈ લીધા હે. ભરતો પોતાનો iPhone fourteen pro max one twenty eight G B two fifty six G B દેખાડે છે અને મેં મસાલાની જગ્યાએ જો ચોકલેટ લીધી છે. કઈ વાંધો નહીં, આપણે આમાં રાજી રહી. લીધું તું ગાડીમાં ચડી ગયા ફાકી ખાઈ લીધી ને પછી હું પૂગ્યા ટી પોસ્ટ. જોઈ લ્યો ટી પોસ્ટ એટલે બીજું કઈ નહીં, અમીરોની ચાની દુકાન. પાંચ રૂપિયાની વસ્તુ અહીંયા પચાસ રૂપિયા વેચે છે. સરળ ભાષામાં કહું તો ચૂનો લગાડે. ટી પોસ્ટનું ભાઈ તમે જરીક લોકેશન દેખાડી દો કે ટી પોસ્ટ કેવું લાગે કેવું. આ બાજુ આવું છે ને આપણે જુનાગઢમાં એન્ટ્રી લઈ લીધી. હાચી નહીં કહેવાનું તો મારે ભૂલાઈ ગયું ભાઈ. આ શું રીત થઈ છે? આપણે મગાવીને પેલા તો અહીં ક્યુઆર કોડ મૂકી દીધો, એને પેલા આપણે પૈસા દઈ દેવાના.
ક્યાંય કાઢા જીવા નમરેથી તમે તો હાવ.
કા
આ થોડો કે એવા હતું છે ખાલી હે ને, આમાં તમે હે ને સ્કેન કરો ને એટલે બતાવે કે હું આઈટમ ને બધું.
તો કહેવાનું હે શું બતાવે? આઈટમ બતાવે.
હા,
तो गाइस देख सकते हो अभी मेरे सामने ये पार्सल हुआ है। अभी हम इसको अनबॉक्सिंग करते हैं, पर पता नहीं क्यों ये ठर चुका है।
એક
I don't know but why આજે બહારની કોફી હોય ને કડવી બહુ લાગે છે, બાકી બીજાને પૈસા નહીં એટલે વધારે મીઠી લાગે. ભાઈ ટાઈટ બહુ પડતી હોય ને તો જો અહીંયા આગના ગોલા રાખ્યા છે, જો અહીંયા આવી રીતના આમ હાથ રાખીને તમારે હાથે હેકી હગો હો. સારી એવી સુવિધા આપે હો ટી પોસ્ટ વાળા. પી લીધી હે પણ ભાઈ અહીં જોઈ લ્યો, ખાલી હે ને કેસુર આગળ લગતા ભૂલાઈ ગયું, નકર કેસુર કિંગ થઈ જાત. તો ભાઈ સાસણની અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને અટાણે સમયની વાત કરો ને તો બાર વાગી ગયા છે. મને અટાણે હે ને બહુ એટલે બહુ ખતરનાક લેવલની અંદર આવે હો. હું તો ભાઈ ડાયરેક્ટ હોટલે હે ને હું જ જવાનો હો. તો મિત્રો અત્યારે હે ને સાસણનો રસ્તો ચાલુ થઈ ગયો છે, પણ ખબર નહીં પણ અમને અંદરથી બીક લાગવા માંડી છે, કારણ કે ચાલે ચારેકોર તમને જંગલ નકરું જંગલ જ દેખાય છે, એ સિવાય કંઈ દેખાતું જ નથી. જોઈ લ્યો
અને વાગી ગયા છે બે.
બે વાગી ગયા છે ભાઈ.
હા,
ઓ ભાઈ ઓ ભાઈ આ શું જાય, આ શું જાય છે? ખોટીઓ છે ભાઈ, કઈ નથી.
અને શું બોલાવે?
તો મિત્રો અમે ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છે, બહુ જાજી વાર લાગી ગઈ છે. મેં કીધું પછી વ્લોગમાં અહીંયા રસ્તો જ આવ્યો તો પછી રસ્તો જ હું કામ દેખાડું, તો મારી પાસે દેખ લેન્ડ ઓફ લાયન. ઓ ભાઈ મને નામ જરીક ભૂલાઈ ગયું, તો હવે જરીક અંદર જતા ટાઈટ બહુ પડે ભાઈ, અંદર ગીર ગાંડી ગીરમાં આવ્યા ને બહુ જાજી એવી ટાઈટ પડે છે. સેટર બેટર ભાઈ આમ બધા હે ને કાઢી જ લીધા છે અટાણમાંથી. રૂમ બૂમ આપણો ઓલરેડી છે, તો અહીંયા ફટાફટ જતા ભાઈ, બહુ જાજી ટાઈટ પડે છે. હાલો ભાઈ હાલો, આટલી વાર ના આવે ભલા મને ટાઈટ પડે છે એકતા મને. હાલો કે યાર બાર કાંટા જેવા નથી એક તો આપણે પૂઈ ગયા ભાઈ બે વાગે. અને જો તમે હે ને રૂમાલે ભાઈ હે ને રાખ્યો છે એટલે ભાઈ ટાઈટ કેવી પડે છે. તમે રિસોર્ટની અંદર આવી ગયા હે અને ભાઈ આ આપણો કંઈક રૂમ છે, દેખાય. તો અત્યારે હાંજે બહુ જાજી એવી થઈ ગઈ છે અને મેં લાઇટું ચાલુ રાખી છે, પણ આગળ થોડીક વારમાં લાઇટું બંધ કરીને હોઈ જવાના છે. ખાલી એક નાઇટ લેમ્પ ચાલુ રાખવાના છે, જો કરી દો ત્યાં ચાલુ નથી થતો, આંખ ચાલુ થાય. હા ખાલી એક નાઇટ લેમ્પ ચાલુ રાખવાના. બસ મિત્રો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો તો કેવું કરે આજનો વ્લોગ જોઈને તમને મજા આવી. બાકી બધું હે ને કાલની વ્લોગ કાલના વ્લોગમાં હું તમને દેખાડી કે હોટલ બોટલ ને કેવું છે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરા ને.